ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં છ પ્રકારના એડ કેમ્પેન્સ હોય છે અને પચીસ થી પણ વધારે પ્રકારની એડ્સ આપણે સેટઅપ કરી શકીએ છીએ તમારા બિઝનેસ માટે કયો ઓબ્જેક્ટિવ વધારે સુટેબલ છે અને આ પચીસ માંથી કઈ પ્રકારની એડ રન કરીએ તો તમને વધારે સારી લીડ મળે અથવા તો વધારે સારો સેલ મળે જો તમારે આ શીખવું હોય તો હું સન્ડે ના રોજ ફૂલ ડે ઓફલાઈન વર્કશોપ કન્ડક્ટ કરી રહ્યો છું મોર્નિંગ નાઇન ટુ ફાઈવ પીએમ જેમાં હું તમને રૂબરૂ શીખવાડવાનો છું કે સારામાં સારો બેસ્ટમાં બેસ્ટ એડ કેમ્પેન કઈ રીતે સેટઅપ કરી શકાય જેથી સારામાં સારું રિઝલ્ટ મળે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરી અને રાઈટ ટાર્ગેટ ઓડિયન્સ માટેના કીવર્ડ કેવી રીતે ફાઇન્ડ કરીને એવું ઓડિયન્સ આપણે સેટઅપ કરીએ કે જેના એ આપણી એડ છે એ આપણા રાઈટ ટાર્ગેટ ઓડિયન્સને જ બતાવે અને આપણો ખર્ચો ઘટી જાય ફ્રેન્ડ્સ આ વર્કશોપમાં તમને હાઈ કન્વર્ટિંગ એડ બનાવવા માટેની પાંચ સ્ટ્રેટેજી પણ તમને શીખવાડવામાં આવશે કે જેનાથી એડ જોઈને તમારું ટાર્ગેટ શું હેડલાઇન્સ રાખે છે કેવું ડિસ્ક્રિપ્શન રાખે છે કેવી હેડલાઇન્સ રાખે છે એનાથી પણ આગળ ફ્રેન્ડ્સ કે આપણે આપણા કેમ્પેનની એનાલિસિસ કેવી રીતે કરવી આપણું એડ નું પરફોર્મન્સ સારું છે કે નહીં ક્યારે આપણા એડ કેમ્પેન ચેન્જ કરવું જોઈએ ક્યારે ઇમેજ ચેન્જ કરવી જોઈએ શું શું બદલાવ લાવવા જોઈએ જેથી આપણે વધારે સારું રિઝલ્ટ મેળવી શકીએ અત્યારે જો સારું રિઝલ્ટ નથી મળતું તો આપણે એડી કેમ્પેન ને સ્ટોપ કરવો જોઈએ કે ના કરવો જોઈએ એ કઈ રીતે ખબર પડે ઓછા ખર્ચે વધારે સારી લીડ લાવવાની પાંચ સ્ટ્રેટેજી પણ આ વર્કશોપમાં તમને શીખવાડીશું ફ્રેન્ડ્સ આ વર્કશોપ દરમિયાન જ તમે તમારા બિઝનેસ નો એડી કેમ્પેન જાતે સેટઅપ કરી શકશો હું અને મારી ટીમ તમારી સાથે જઈશું તમે જ્યાં પણ અટકશો કંઈ એરર આવતો હશે તો તમને તારત જ ઓફલાઈન વર્કશોપની અંદર જ તમને સોલ્યુશન મળી જશે તો ફ્રેન્ડ્સ જો તમારે આ રીતે ઓફલાઈન વર્કશોપમાં રૂબરૂ લાઈવ પ્રેક્ટિકલી શીખવું હોય તો અત્યારે જ આ વર્કશોપ માટે રજીસ્ટ્રેશન કરો એટલે વર્કશોપનું રજીસ્ટ્રેશન કરવા માટે ઇમેજમાં આપેલ ક્યુઆર કોડ સ્કેન કરી અથવા યુપીઆઈ અથવા ગૂગલ પેથી પેમેન્ટ કરી અને રજીસ્ટ્રેશન કરી શકો છો તો મિત્રો અત્યારે જ રજીસ્ટ્રેશન કરાવી લેજો ફ્રેન્ડ્સ મળીએ આપણે વર્કશોપમાં થેન્ક યુ સો મચ